દાહોદ જિલ્લાના દેવગઢ બારીયામાં નગરપાલિકા દ્વારા અપાતું પાણી દૂષિત અને ગંદુ આવતું હોવાથી લોકોને પીવાના પાણીને લઈને ભારે હાલાકી. નગરપાલિકા તંત્રની મૌખિક અને ટેલિફોનિક રજૂઆતો કરવા છતાં તંત્રના બેરા કાને લોકોની રજૂઆતની કોઈ અસર થતી નથી. દેવગઢ બારીયામાં પાલિકા દ્વારા આપવામાં આવતું પાણી ડહોળું અને દૂષિત આવતું હોવાથી લોકોને પીવા માટે પાણી લઈ અને ભારે હાલાકી વેઠવાનો વારો. પીવા માટે પાણી ન હોવાથી લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા. ત્યારે દૂષિત પાણીને લઈને નગરપાલિકામાં લોકો દ્વારા મૌખિક અને ટેલિફોનિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા દૂષિત પાણીને લઈને હજુ સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નહીં. ત્યારે શું તંત્ર દ્વારા આ દૂષિત પાણીને લઈને કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોતું હોય તેવી ચર્ચાઓ લોકમુખે જોવા મળી છે. શેખ અબ્દુલ રહેમાન, દેવગઢ બારિયા, satyna shikhar news, Dahod.